Surat શહેરમાં દારૂ, ડ્રગ્સ, ગાંજા સહિતના નશાકારક પદાર્થોની જગ્યાએ દવાઓનું ચલણ વધ્યું છે. નશેડીઓ મેડિકલ સ્ટોર પરથી મળતી દવાઓના સેવન કરવા તરફ વળ્યા છે, ત્યારે બેકાબુ બનેલા નશાબાજો દ્વારા સુરતના limbayatમાં મેડિકલ સ્ટોર પર બબાલ કરવામાં આવી. limbayat વિસ્તારમાં મીઠી ખાડી પાસે આવેલ ખુશ્બુ મેડિકલ, જે શમશાદ ખાન ઇરફાન ઝહીર ખાન મેડિકલ સ્ટોર ચલાવે છે, ત્યાં તોડફોડ કરવામાં આવી. રાતના સમયે પોતાના મેડિકલ સ્ટોર પર હતા ત્યારે સોનુ નામનો નશાખોર ત્યાં આવ્યો, જેને નશાકારક દવાની માંગ કરી હતી. જેથી મેડિકલ સ્ટોરના સંચાલકે એવી કોઈ દવા રાખતો ન હોવાનું કહ્યું હતું. જેથી આરોપીઓ અપશબ્દો બોલવા લાગ્યો અને બાદમાં ત્યાંથી જતો રહ્યો. નશાકારક દવા ન મળતા ઉશ્કેરાયેલા આરોપી સાથે અન્ય બે ઈસમો આવ્યા, બાદમાં બબાલ શરૂ કરી દીધી હતી. વાત આગળ વધતા ત્રણેય આરોપીઓએ મળીને મેડિકલ સ્ટોરમાં તોડફોડ શરૂ કરી દીધી હતી. સાથે જ મેડિકલ સ્ટોરના સંચાલકને કોઈએ જાણ કરશું તો જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી હતી. પોલીસ ફરિયાદ કરશે તો પણ જોઈ લેવાશે તેવી ધમકી આપ્યા બાદ આરોપીઓ નાસી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જતા limbayat પોલીસે વધુ તપાસ હાથ ધરી. જે આરોપીઓ છે તેમના નામ છે એઝાઝ અંસારી, આહિદ અંસારી અને મોહમ્મદ ખાલિદ અંસારી. મેડિકલ સ્ટોરના સીસીટીવી દ્વારા સ્પષ્ટ દેખાય છે કે કેવી રીતે ત્રણેય આરોપીઓ મેડિકલ સ્ટોરમાં આવીને આતંક મચાવે છે અને તોડફોડ કરે છે. limbayat પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.